ચાલો, હવે વાગી ગયા છે સવારના સાત ને બધા માટે નાસ્તાની તૈયારી કરીએ. તો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. આપણે પરોઠા બનાવવાના છે, ચા ને પરોઠા. તો અહીંયા ચા મૂકી દઈએ, અહીંયા પરોઠા આપણે લોઢી ગરમ કરવા મૂકી દીધી છે. તો હવે આપણે બનાવશું પરોઠા. તો હવે આપણે બની રહ્યું છે પરોઠું. આપણું પરોઠું શેકી દઈએ. ચાલો, આપણું ગરમ ગરમ પરોઠું રેડી છે. તો હવે આપણે બનાવશું ચા અને બધાને નાસ્તો આપી દઈશું ફટાફટ. તો આપણા પરોઠા ઉતારીએ અને બનાવીએ ચા. તો ચાલો, હવે ચા મૂકી દઈએ છીએ. તો ચાલો, આપણા ચા અને પરોઠા રેડી થઈ ગયા છે. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. આપણો નાસ્તો રેડી થઈ ગયો છે. તો ચા ને પરોઠા, બધા આવી જાઓ નાસ્તો કરવા માટે.